સાચું હોય તો તાળીઓથી વધાવો. આ તો જો સમાજની કોઠાઓ જ છે, જ્યાં પવિત્ર પ્રેમના ઝરણાની અંદર સ્નાન કરવા માટે આપણે ભાવથી ને પ્રેમથી મળ્યા હોય ને, આથી મોટી કોઈ બીજી વાત ન હોઈ શકે. કલાકારોનું સન્માન કરવાનું છે અને જો સન્માન કરવામાં ટાઈમ જાય હોય તો રોકડો વ્યવહાર કરજો ને પતી જાય. પણ આપણે ઉમરાની પરંપરા છે, આપણી સંસ્કૃતિની ધરોહર છે, સન્માન કરવું એ આપણી પરંપરા છે. આવતડા એધાણ જે મળવામાં માઠપ કરે, કા ઉપાસે પ્રાણ હાચો હોરઠિયો ભણે. જ્યાં માન જ્યાં સન્માન જેની નૈનોમાં ને, કાગા ઈ ઘેર જાવ જરૂર, પછી ભલે ને વર્ષે ભાલાના મે. નહીં માન નહીં સન્માન નહીં નૈનોમાં ને, કાગા ઈ ઘેર જાવ નહીં, પછી ભલે ને વર્ષે કંચનના મે. એટલે આપણે સરસ મજાનું સન્માન કરવું છે. હું તો તમને આનંદ કરાવવા માટે થઈને જ આવ્યો છું. નામ જો આનંદમાં જ રહેવું. તમે જેટલો આનંદ કરશો ને એ તમારો. તમારા ઘરમાં અનાજ ગમે એટલું હોય પણ તમે કાધું ને એ જ તમારું, બાકી બીજાનું. તમારા ઘરમાં રૂપિયા ગમે એટલા હોય પણ તમે વાપર્યા ને એ જ તમારા, બાકી બીજાના. એમ તમે જીવનમાં આનંદ કર્યો એ આનંદ તમારો, બાકી બધું બીજાનું. આ જીવનમાં આપણે કાંઈ લઈને નથી આવ્યા એવું બધાય જાણે છે. આ બેનો ઘણીવાર ભજનમાં ગાતા, કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. બેનો ગાતા કે નહીં ગાતા ને બેનો નતા હાલે ગાવશો જ તે મહિલા મંડળમાં, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ત્યારે હું વિરોધ કરતો આ ભજનનો, કીધું બેનો ખોટું ગાવશો, આ કોઈ કોઈનું નથી, આવડો મોટો પરિવાર આપણો તો છે, પણ આ લોકડાઉન આવ્યું ને કોરોના, પછી મને ખબર પડી ના ભજન સાચું છે, કોઈ કોઈનું નહીં. હા, હગા દીકરા બાપા નો અડે, બાપા શેતા રહેજો. બોલો, હા સાચું છે ને. એટલે આ ભજન જે સંતોએ બનાવ્યો ને એ બધા સાચા જ હોય. હું એક જગ્યાએ ધૂન બોલાવા ગયેલો શિવજી મહારાજની, તેમાં મહિલા મંડળ હતું, ડોશીઓ મંડળ ને બધા મંડળે મંડળ. અને મેં કીધું હું થોડું હાસ્ય કરવાનું છે, એ પહેલા ધૂન બોલું, અને કોઈ સાજિંદા હતા ને મારે બોલવાનું, પછી એ બોલે, તો અમે ચાલુ કર્યું અને ધૂન જામીએ ખરી. ધૂનના શબ્દો એવા હતા કે હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. બોલો છો, હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. વાહ, બોલો, કેવો સરસ અવાજ છે, અમને ખોટા બોલાય એવું નથી લાગતું? બેનો, તમારો અવાજ બહુ સારો છે, વંદન. હવે આપણે આદમીનો અવાજ ટેસ્ટ કરીએ ખાલી, કેવો છે એ તો જોઈ. એ વડીલો બોલજો, શરમ રાખ્યા વગર બોલજો, શરમ છોડી દો બે ઘડી, ભગવાનનું સ્મરણ છે એટલે બધાય બોલજો, ના બોલે એના પાડોશી ના હમ, પણ બોલજો હારું અંતરના ભાવથી હો. એ હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. જો થોડું આડું અવળું થયું ને થાય, કારણ કે એ અમારા બધાનો સ્વભાવ છે એવો. ભાઈ ભાઈ આમાં એવું બોલવાનું સડક, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, આટલું જ બોલવાનું. કહે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. એ બાત બેનો તાળીઓથી વધાવો, અવાજ જોરદાર છે. એનો અર્થ ઈ કે તમારા રોટલા મજબૂત છે એમ. તમે સારું ખવડાવો છો તઈ આવો અવાજ આવે રંઠા જેવો. ભાઈ ભાઈ હા, જ તો બેનો ને જ જાય, આદમી નાય. તમે જો પતિ પત્ની બાઈજા મંદિરમાં સોગન ખાવા ગયા ને, પતિ પત્ની બે, તે ઘરવાળી કે પેલા સોગન હું ખાઉં, ઘરવાળો કે તું ખા. ઘરવાળીએ સોગન ખાધા એ તમે સાંભળજો. કે ભગવાન અમારા ઘરમાં ઝઘડો થયો, તને ખબર હોય, તારી નવખંડ બ્રહ્માંડમાં નજર ફરે, તને ખબર જ હોય બાપા કોનો વાંક છે. આમ જો અમારા ઝઘડામાં અમારા ઘરવાળાનો વાંક હોય, હાલ ને હાલ ઉપાડી લે, એટલે મુદ્દો જ પતે. અને જો ભગવાન મારો વાંક હોય તો હાલ ને હાલ રાંડું. બે બાજુ આપણે જ છે ગહાવાનું. હાવ સાચી વાત. એક પતિ પત્ની હાથમાં મારની હોટલ હાથ મારની, હાથમાં મારમાં રૂમ રાખેલો ને એમાં બાઈજા, એમાં એક મસ્ત મજાનો પેલો ફોન હોય, એટલે એમાં સ્ટાર દબાવો ને એટલે તરત મેનેજર જોડે એ ફોન જાય. તે પેલે ફોન કર્યો મેનેજરને કે મેનેજર સાહેબ કે હા, તમારી હોટલમાં 7મા મારે 23મા નંબરની રૂમમાં હું રહ્યો છું અને મારે ને મારી ઘરવાળીને ઝઘડો થયો છે અને એ આ બારીમાંથી કૂદીને આત્મહત્યા કરવાનું કહે છે, તમે જલ્દી આવો. પેલો કે ભાઈ તારી ઘરવાળી છે, તમારો ઝઘડો એમાં હું શું કરું? અરે જલ્દી આવો, બારી નથી ખુલતી. તઈ ખબર પડી કે તો બારી ખોલવા બોલાવતા હતા. બોલો કેવા કેવા માણસો. પણ મેં આ ધૂન બોલાવીને ધૂન જોરદાર જામી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગીને પછી ચલતી આવી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, સામે એટલી ચલતી અને જામ્યું કાંઈ. મને એમ થયું વાહ વાહ વાહ, અને મને પોતાની વેળા એવો વિશ્વાસ થઈ ગયો કે હવે હું કલાકાર ખરો.
પણ એક આયો ચકે આવીને મને કીધું, મને કે બધા હાચો ગાય છે, પણ પેલા એક બા બેઠા ને ખોટું ગાય, કાન દઈને સાંભળો. અને મેં કાન દઈને સાંભળ્યું, ખોટું ગાતા હતા. હું અહીંથી કહું, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. ડોશીમાં શું ગાય? હર હર બાબલાન બાપા તમારી ધૂન લાગી, હર હર બાબલાન બાપા. મેં કીધું બાબલાન બાપા નહીં, શંભુ ભોળા બોલો. મને કે એ તો એમનું નામ છે, માં નો લેવાય. તઈ ખબર પડી કે આ માવડિયું હજુય હાચવે. બોલો, આ બહુ મોટી વાત છે. આહો, ઘણા એવા ઘરની અંદર મેં જોયેલું છે, વાહણ ગહવા માટે કોઈક બાઈ આવે, રસોઈ બનાવવા માટે કોઈ બાઈ આવે, કચરા પોતા કરવા માટે કોઈક બીજી બાઈ આવે, બધી કામવાળી આવે. બોલો બેનો, સાચું કહું છું ને? એવા ઘર મેં જોયેલા છે, બધુંય કામ કરવા બહારની બાઈ આવે અને આ ઘર ધણી બાઈ છે ને એ શરીર ઉતારવા માટે બગીચામાં દોડવા જાય. કેમ દોડો છો? કે આ શરીર ઉતારો, પણ કામ કરવાનું ચાલુ કરો. પોતા મારો, કચરા વાળો, તરત શરીર ઉતરે. એટલે બેનો, એક મારી પ્રાર્થના એવી છે તમને કે ઘરનું કામ કરવામાં કોઈ દી આપણે નીચા થઈ જતા નથી. આપણા પરિવારનું કામ છે, આપણે જાતે કરવું જોઈએ. તમે એવું કામ કરો તો ભગવાન રાજી રહેશે ને પતિ પરમેશ્વર છે, એના પગ ધોઈને પાણી પીવો, હારા હોય તો. હા, એમાં કેવા આદમી રાજી થયા, જો આપણું સારું કીધું. આદમીને મોજ આવી જાય કે જો આપણું કીધું, પગ ધોઈને પાણી પીવો. એક બેન મને કે ભરતભાઈ, અમારા ઘરવાળા ખેતરમાંથી આવે, 150 માટી ચોટી હોય, એ પગ ધોઈને પાણી પીવું મારા પેટમાં ગઠ્ઠે ગઠ્ઠા થાય, એના કરતા મારા પગ હુંવારા રેશમ જેવા છે, એ પીવે તો ન હાલે. મેં કીધું ના બા, રેવા દો, નેવાન પાણી મોભારે ન જાય. તોય બા બોલ્યા મને કે મોટર મૂકો તો જાય પાછું હો. મેં કીધું મોટર મુકાવશે હો. એટલે જ્યાં નજર કરો આ તમને નોક નોકી વાત મળે છે. પણ હું અમારા આયોજક મિત્રને વિનંતી કરું કે વડીલ આવો અને સન્માન કરી અને પછી આપણે ભજનના દોરમાં આગળ વધવું છે. મારા સાથે કડીથી ઠેઠ એક પંડ્યાજી આવ્યા છે, કેતનભાઈ પંડ્યા, એ પણ ભજનીક સારા છે. એમનો પણ આપણે એકાદું ભજન આ સભાની અંદર વાવેતર કરવું છે. ભાવથી ને પ્રેમથી આપણે પરમાત્માનું સ્મરણ કરી ઉજાગરો મટાડી જાગરણ કરવું છે. તો સ્વાગતના દોર કરવા માટે એક પધારો.
અને bharatbhai Prajapati ખરેખર ખૂબ આનંદ કરાવી નાખ્યો. અને હજી તો આ તો એક લહેરકી હતી, અભી તો તુફાન બાકી હે, હજી તો ઘણાને આપણે સાંભળવાના છે. આવા તમામ કલાકારો માટે એક જોરદાર તાળીઓ વગાડી નાખીએ. bharatbhai Prajapati હાસ્ય કલાકાર છે અને લોક સાહિત્યકાર પણ છે. એમને સાંભળવાની પણ ખૂબ મજા આવે અને આપણને ખૂબ મોજ હજી પણ કરાવવાના છે. તો એમનું અભિવાદન કરવા માટે વિનંતી કરીશ ભાવેશભાઈને. ભાવેશભાઈ, ત્યારબાદ હજી આપણે સાંભળવાના બાકી જેવા કરિશ્માબેન દેસાણી લોકગાયિકા છે, એને આપણે સાંભળવાના છે, માણવાના છે. એમના અભિવાદન માટે હું વિનંતી કરીશ યજમાન પરિવારના રંજનબેન, કમળાબેન અને ભાવનાબેન, આ ત્રણેય આવી જશે. માતૃશક્તિ છે એ બીજા એક માતૃશક્તિની અભિવાદન કરશે.
કેવું તમારું
દીપેશભાઈ શિક્ષક ગવર્મેન્ટ.
શિક્ષક છો? બાળો તાળી જોરદાર. તો સાહેબ છે, તો સાહેબ હોય તો બોલે જ તો સારું, એમને તો જમાવટ હોય. એટલે જોરદાર તાળીઓથી વધાવીને એમનું સ્વાગત આપણે કરવું છે. એમનું સ્વાગત કરવા ધીરુભાઈ તમે આવો, ધીરુભાઈ દ્વારા સ્વાગત કરાવવું છે. રામાપીર પોતે સ્વાગત કરે, તમારું ઉપર આવતા રહો. ઉપર એટલે સ્ટેજ ઉપર એમ. હા, પાછું તમે કંઈક આ તો આમ કર્યું એટલે મેં કીધું કંઈક બીજું સમજ્યા ખું. સાહેબ આવો આવો, દિલથી આવો, આ બાજુ આવો ભાઈ ભાઈ. અને બહુ સરસ મજાના શબ્દોનું એમનું બંધારણ છે. એટલે સાહેબ છે એટલે આપણે અંતરના ભાવથી ગુરુપદમાં છે ને ભાઈ, એટલે ભાવથી ને પ્રેમથી આપણે એમનું સન્માન કરીએ અને આપણે બધા તાળીઓથી વધાવીએ. જોરદાર તાળી પાડો. હા, એમને અમારી દેશી ભાષામાં માસ્તર કહીએ. માસ્તર, તમે આ બાજુ કયો માસ્તર? માનું અસ્તર પૂરું પાડે એનું નામ માસ્તર. પણ આપણે જમાનો સુધર્યો એટલે અત્યારે એવું કે માસ્ટર. માસ એટલે મહિનો, ટર એટલે પતી ગયો, પતી ગયો પગાર લાવો. આ બેનો અર્થ છે ને. એટલે બહુ હમણાં એક સ્કૂલમાં શિક્ષક આમ ઉઘાડા બેઠેલા ઉનાળામાં, ગામડા ગામની સ્કૂલ, ઉઘાડા બેઠેલા ને એમાં ડેપ્યુટી સાહેબ આવ્યા અને કોઈ કીધું સાહેબ ક્યાં ડેપ્યુટી સાહેબ આવ્યા, અને ઉઘાડા બેઠેલા શર્ટ આખો ભરાયેલો. એટલે હવે આબરૂના કાંકરા થવાની તૈયારી. પણ સાહેબ કોઠા હુજવાળા આમ બેઠેલા ઉઘાડા, પછી એમ કે છોકરાઓ આને પહાડી કહેવાય, છોકરાઓ આને બાજુબંધ કહેવાય. ડેપ્યુટી સાહેબ રાજી થઈ જાય, પ્રેક્ટિકલ ભણાવે, વાહ સાહેબ વાહ. એટલે આને કોઠાહુજ કહેવાય. જે માણસ કોઠાહુજ વાળો હોય ને એ માણસ 100% પાર પડી જાય. ભણતર કરતા વધારે ગણતરની જરૂર છે. જેટલો ભણતર આપણા જોડે હોય એથી વધારે ગણતર હોય ને તો એની મજા કાંઈક જુદી છે. આપણા વડવાઓ ભણ્યા નથી ભાઈ બહુ. જેટલા આપણા વડવાઓ છે એ લગભગ મારું એવું માનવું છે કે બહુ ભણ્યા નથી, પણ એ ગણેલા હતા. કોક દી એવું બને અન હોય એક ટંકનો, આપે ઉપવાસ કરે અને રાજી કરે મન રંકનો. અડધામાંથી અડધું ખવડાવી દેવાની ભાવના આપણા વડવાઓની હતી ને, એના પ્રતાપે આપણે લીલા પીળા છીએ ભાઈ ભાઈ. કારણ કે ચા જગતની દેવી, એને ટાઈમસર લેવી.
ઘર ઘરમાં પેઠી પલાઠી વારીને બેઠી, હો ચણની એઠી તો લાગે બહુ મેઠી. એ ચા છે. હા, અમને એક બેને ચા પાઈ હતી, મેં વખાણ કર્યા હતા, બેન ચા બહુ સારી બનાવો છો, ચાના બંધાણી લાગો છો. મને કે ના રે ના ભાઈ, અમે બહુ ચા નથી પીતા કોઈ દી. મેં કીધું તોય ચા તો બહુ સારી કરી, આવી તો હોટલમાં ન હોય. ત્યાં બેન બોલ્યા કે હારી જ હોય ભરતભાઈ, ખાઈની દસ્તો મળ્યા નહીં ને તે આદુ મોઢેથી ચાવીને નાખ્યું, બાકી નાખ્યું ખરું. બીજો કપ આપું? મેં કીધું ના બા, હવે રેવા દ્યો, ઓલી પીધી છે હમણાં ફુવારો થઈને બહાર આવશે. હા, પછી બીજા ગામમાં તો એક ભાઈ સામે જ કીધું કે આદુવાળી ચા બહુ સારી, પીશો? મેં કીધું ના ભાઈ, કાલથી બંધ, નથી પીવી. તો મન કે તમે દૂધ પીશો? મેં કીધું ઈ આવવા દ્યો. તે પિતળિયું તાહારું આવડું મોટું ગામડા ગામનું આખું ભરીને આપ્યું. મને કે પી જાઓ. મેં કીધું ઓછું કરો. મેં આગ્રહ કર્યો કે થોડું ઓછું કરો, આટલું બધું વધારે પડે. અરે ભલામણા, મહેમાન માટે માથું આપી દેવાય, દૂધ હું ચીજ છે, પી જાઓ. અરે મેં કીધું ભારે પડે ઓછું. અરે પી જાઓ, અમે સમજ્યું પાડો થઈ ગયો તો. બોલો, અમને પાડા સમજીને દૂધ પાયું. મેં કીધું ઘણી ખમ્મા બાપા. કેવું છે તક્ષી ભાવિની બેન, ભાવિની બેન ભૂપેન્દ્રજી ધોળું કોટડા, એમના તરફથી 501 રૂપિયા આવે છે. પાળો તાળી. ભાઈ ભાઈ ભાઈ, આ તક્ષી કહેવાય ને, તક્ષી નક્ષી. હા, એટલે અમારી બાજુ આવો તો થાય એમ. હા, તો પછી એવું કઈ નીકળી જવાય એવું. તો ભૂલ નહીં સ્વીકારવાની કોઈ દાડો. હા, એમાંથી નીકળી જાઓ તો તમે કોઠાવ જુઓ વાળા હતા. આપણા તક્ષી ભાવિની બેન ભૂપેન્દ્રભાઈ ધોળું 501 રૂપિયા આવે છે. અંતરના ભાવથી એક શબ્દ કહેવાની ઈચ્છા થાય છે. આપણે ભજનના દોરમાં થયું છે, પણ મને એમ થાય છે કે હું હજુ બે ચાર શબ્દ બોલું તો, કારણ કે આ મને પૈસા આપવાના છે, એટલે આપણે એનું થોડી મહેનત કરવી પડે ને. એક ભાઈને ઘરમાં ચોર આવ્યો, ચોર આવ્યો પેલા ફાટ દઈને આમ ચાવી જ આપી, લ્યો સાહેબ એ આ ચાવી, આ તિજોરી, પૈસા બધા લઈ જાઓ, દાગીના લઈ જાઓ, પણ એક લાફો મારતા નહીં. પેલા એ બધી તિજોરી ખોલીને પૈસા લીધા, દાગીના લીધા, પોટલા ફવા વાયડા, પછી એના ભાઈ બંધ કહે મારવાનું ચાલુ કર. એટલે કે ચાવી આપી બધું આપ્યું તો ના મારવો પડશે. કે કેમ? તને મારતા મારતા અમને પરસેવો વડે પસીજા લેવું, અમે પરસેવાની કમાણી ખાનારા છીએ. વાહ બાપુ વાહ. હમણાં મારા ઘીરે 5 ચંબલના ડાકુ આવેલા, 5 માધોસી માસ્ટર માધોસી, ડાકુ રાણી હસીના, બધા 5 જણા પણ અપ ટુ ડેટ કપડામાં આવેલા. મન કે bharatbhai Prajapati, મેં કે આઈ એમ પોતે. મન કે હમ તુમકો ગોતે.
મેં કીધું બોલો કેમ આવ્યા છો, શું હતું? ચંબલમાંથી આવ્યા છીએ. મેં કીધું તો પ્રોગ્રામ કરવાનો છે, બોલો આ પૈસા કોને કોને લાવવા છે? આ ધીરુભાઈ પોકાને લાવવાના. કેટલા પૈસા લે છે? કીધું 2.5 લાખ. મને કે 5 લાખ આલ્યા. તમારા બોલો. મારા 2.5. મને કે તમને 5 આપ્યા. બેન જામાના હમણાં ભાઈ ટીમ આપણે ભાઈ સુરેશભાઈને કેટલા પૈસા લે? કીધું મિનિમમ લાખ 1.25 લાખ રૂપિયા એમના થાય. મને કે 2.5 લાખ એમને આપ્યા. કરિશ્મા બેન કેટલા લેશે? કીધું એ સમજો ને એટલું એટલું. મને કે એમને 2.5 આપ્યા. લખો તારીખ, છૂટા લેતા આવજો, તમારા ઉપર ઉડાડીએ એ તમારા. મેં કીધું વાહ વાહ, આવો પ્રોગ્રામ જીવનમાં પહેલી વાર આવ્યો. 5 લાખના 10 10 ના બંડલ હું લઈ ગયો, 5 લાખના ધીરુભાઈ લાવ્યા, 3 લાખના સુરેશભાઈ લાવ્યા, 2.5 લાખના કરિશ્મા બેન લાવ્યા. અમે ત્યાં જઈને એમને બંડલ આપ્યા, એમને રોકડા ગણીને આપી દીધા, લો આ તમારા 5, આ તમારા 5, તમારા 3, તમારા 2.5, લઈ લો, પૈસા છૂટા લાવો. પ્રોગ્રામ ચાલુ કર્યો, પૈસા ઉડાડ્યા ખોબે ને ધોબે. એમના જોડે મોટી મોટી નોટો હતી એ ઉડાડી. કોથરા મગાવો, કોથરા ભર્યા. એક કોથરો સુરેશભાઈનો, એક કોથરો અલ્પેશભાઈનો, 2 કોથરા ભરતભાઈના, કારણ કે મને ઓછા ન ગમે. 2 કોથરા ધીરુભાઈના, કોથરા ભર્યા સીવીને પૈસાના. પછી કે હવે તમારું બજેટ બોલો. આ તો કોથરા બક્ષીસ લઈ જાઓ, રાજી થાવ. લોકોને બહુ ભેડું કર્યું છે ને છે એ બધું કોને વાપર, લઈ જાઓ. હવે જે અમને હરખમાં આવી પછી ભાઈ અમે તો કોથરા લઈને જે ગાડી ઉપર બાંધ્યા, દોયડાના બંધ લીધા, 5 લાખ રૂપિયા અમને આલ્યા, 5 લાખ રૂપિયા મને આપ્યા, 2.5 લાખ અમને આપ્યા, એ પૈસા આપ્યા અને અમારો હરખ માય નહીં. પછી મને કે 2:30 વાગે પ્રોગ્રામ પૂરો થયો. પછી કે જવા માટે કે આમ થઈને આમ આગળ રોડ આવી જશે, ઓકે. અમે નીકળ્યા. આગળ એક વળાંક, વળાંકમાં વેકરો, એના એ માણસો અહીંયા ઉભા હતા. અને જેવી ગાડી વળાંકમાં આવી ત્યાં તો આમ બંદૂક અડાડીએ મને અને સાતીમ ઠૂહો માર્યો અને મારી આંખ ઉઘડી ગઈ. તઈ ખબર પડી આ તો સપનું હતું. સપનું સાચું તો નતું, પણ જે સપનામાં મજા આવે. સપનું સપનું છે હો. એક ભાઈ સપનામાં પૈસા વાળો બની ગયો ને તે ફાર્મ હાઉસ લીધું ને ઘોડી લાવ્યા, મસ્ત મજાની ઘોડી. ઘોડી લાવ્યા ને ત્યાં તો ગરાગ આવ્યા કે શેઠ તમારા ઘોડી વેચવી છે, 5 લાખ રૂપિયા લો. કે નથી વેચવી. 7 લાખ રૂપિયા લો, નથી વેચવી. 11 લાખ રૂપિયા આપો. આને બર કઈ પાટવા નથી વેચવી. અને પગ હતો એ પાગથે સામે ઈસ ઉપર ભટકાણો, આંખ ખુલી ગઈ.
તઈ ખબર પડી કે આ તો સપનું છે. તો પાછું ગોદડું ઓઢીને કે એ પાંચમાં હાલી, હવે તારો બાપ કોઈ લેવા ન આવે. સમયે ઘા વાગી જાય ને તા આવે ને ઘા મારો એની મજા.